મારું નામ છે યશુબેન સમા, વોર્ડ નંબર 1ની કાઉન્સિલર છું.
બેન, શું આપની રજૂઆત છે?
અમારી રજૂઆત એ છે, અમે કાલે મેં ફોન કર્યો તો એન્જિનિયરને, તો કાલે ફોન કાપી નાખ્યો. અમને મોટો દિવસ છે તો ભલે હાલો. પછી આજે ફોન કર્યો, મેં કીધું ભાઈ, અમારા વિસ્તારમાં ગટરનું પાણી આવે છે, ધારાનગર છે, રાહુલનગર છે, ખારી નદી રોડ, રહીમનગર છે. રહીમનગરમાં તો ત્રણ વાર થયા એવું ને એવું પાણી ગટરનું આવે છે. કાલે મારા ઘરે બેનું શીશા ભરીને આવ્યું, નથી બેનું પી શકતી, નથી કાંઈ વપરાશ થઈ શકતો, એટલું ગટરનું પાણી આવે છે.
તમે કોને ફોન કર્યા હતા, સ્વિચ ઓફ આવ્યો?
મેં ફોન કર્યો તો એન્જિનિયરને કાલે હતો તો એન્જિનિયર કાલે ફોન કાપી નાખ્યો હતો ને આજે ફોન કર્યો કે બેન, કામ થઈ જશે. જો ત્રણ ત્રણ વારા થયા ને પાણીનું કામ ન થતું હોય તો રમઝાન માસ ચાલે છે ને એક ઉનાળો બહુ છે, તો પાણી ન મળે તો બેનું ક્યાં જાય? એક અમારો મોટા દિવસ છે ને વેચાતો બેનું લઈ લઈને કેટલું લે? ન નાહવામાં કામ આવે, ન ધોવામાં કામ આવે, તો શેના માટેનું પાણી? ને અત્યારે હું નગરપાલિકા આવી તો પ્રમુખ સાહેબ પણ નથી ને એન્જિનિયરને મળી એ કામ ચાલુ થઈ જશે એમ કીધું. પછી ચેરમેનને મેં ફોન લગાડ્યો તો ચેરમેનનો ફોન બંધ આવે છે, લાગતો જ નથી.
આપે તમે રજૂઆત કરી હતી એમ?
હા, મેં રજૂઆત એન્જિનિયરને જ કરી છે, ચેરમેનનો તો ફોન લાગતો જ નથી ને પ્રમુખ સાહેબ છે નહીં. મોટા મોટી ખાલી વાહવાહી કરે છે, પાણી અમે દેશું દેશું, પાણી આવતો જ નથી. એક 4 દિવસે 5 દિવસે પાણી આવે છે, પણ ગટરવાળું આવે છે, ત્રણ ત્રણ વારા થઈ ગયા.
એટલે ગટરવાળું પાણી આવે છે એનું કારણ શું, કંઈ આપને ખ્યાલ છે?
મેં એન્જિનિયરને કીધું કે પાણી ગટરવાળું આવે છે, એક ઠેકાણે આવતો, કે ત્રણ ત્રણ વોર્ડ નંબર 1માં ત્રણ ઠેકાણે એવી રીતે ગટરનું પાણી આવતું હશે એમ. એ કે ગારા ભરાઈ ગયા છે ચેમ્બરોમાં, તો એ લોકોની ફરજ નથી થતો, તાત્કાલિક સાફ કરે. રમઝાન મહિનો હાલે છે ને પાણી ક્યાંથી વેચાતા લેશે? એક ઉનાળો બહુ છે ને બેનો ગરીબ માણસો લેવા ક્યાં જાય? નથી હજી ત્યાં ગટરનું કામ ચાલુ કરાવે, નથી પાણી સફાઈવાળો આવે એવું કામ ચાલુ નથી કરાવે. ખાલી વાહવાહીની વાતો કરે છે કે અમારે એકાંતરે પાણી આપીએ છીએ, પણ પાણી એકાંતરે શું આપે? ચાર ચાર દિવસે પાણી આવે છે, ગટરવાળા આવે છે. એ લોકો અમે વાત કરીએ પાણી ચાલુ કરો તો કેને કહેવા આવીએ? એમ કે આચારસંહિતા લાગુ પડી ગઈ છે. આચારસંહિતા લાગુ પડી ગઈ છે તો વિસ્તારમાં પાણી તો જોશે ને. બીજા કામ એ લોકો કરે, મોટી મોટી વાહવાહી કરે, એડવર્ટાઈઝ કરે, પણ પાણી અમારે વિસ્તારમાં પાણી આવતો જ નથી. ને અત્યારે હું પણ આવી છું, કાસમભાઈ આવ્યા હતા એના પહેલાં, પણ કાસમભાઈ જોઈને હાલ્યા ગયા ને હું પણ આવી તો જોવા નથી ચેરમેનમાં કોઈ ઓફિસમાં નથી, એમ પ્રમુખની ઓફિસમાં. ને ચેરમેનને ફોન કર્યો તો ફોન એનું બંધ આવે છે પાણી સારું. તો ખાલી વાહવાહી જ કરે છે, નલથી જલ કરે છે, પાણી દે છે. પાણી ચાર ચાર દિવસે નલથી જલ શું, ચાર ચાર દિવસે પાણી આવે છે, છે પણ નથી આવતો. આમ કે આચારસંહિતા લાગુ થઈ ગઈ, પાણીમાં એ લોકોને આચારસંહિતા લાગુ ન પડે. બીજા કામ ચાલુ કરે છે ત્યારે એ લોકોને આચારસંહિતા નથી લાગતી. સત્તા પક્ષના વિસ્તારમાં કામ ચાલુ કરે ત્યારે એ લોકોને કાંઈ આચારસંહિતા લાગુ નથી પડતી ને કાંઈ એમને નડતો પણ નથી. અમારા વિપક્ષી નેતા વિપક્ષને કામ કરે તો એ લોકોને ગટરના પાણી સારું એ લોકોને લાગુ પડે છે આચારસંહિતા.